નમસ્કાર. છેલ્લા ઘણા સમયથી ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ કોણ હશે, કોણ હશે એની ચર્ચા ચાલતી હતી. એનો અંત આજે આવી ચૂક્યો છે અને ગુજરાત ભાજપ પ્રદેશના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી થયું હતું અને આજે એમને પદભાર સંભાળી લીધો છે. તો સર, એક વસ્તુ એ સમજવી છે કે છેલ્લા ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી, અલગ અલગ નામો પણ ચર્ચામાં હતા અને અંતે જગદીશ વિશ્વકર્માના નામ ઉપર મહોર મારી અને એમને ભાજપ પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા છે. તો આટલો બધો સમય લાગ્યો અને છેલ્લે એમનું નામ ફાઇનલ કરવા પાછળનું કોઈ ખાસ કારણ શું હોઈ શકે?
આમ જુઓ તો ગુજરાતમાં ભાજપને કોઈ એવા પડકારો નથી, દૂર દૂર સુધી કોઈ એવી હરીફાઈ નથી. ગઈ ચૂંટણીમાં ભાજપે રેકોર્ડ બ્રેક બેઠકો મેળવી અને પેટા ચૂંટણીઓને બધું જોડો તો અત્યારે ગુજરાત વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ છે. કોઈ રાજકીય પક્ષે આજ સુધી ગુજરાતના ઇતિહાસમાં આવું આટલી પ્રચંડ સફળતા મેળવી નથી. એ જોતા ભારતીય જનતા પાર્ટીએ શા માટે સી આર પાટીલની મુદત પૂરી થયા પછી પણ આટલો લાંબો સમય પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયેલું રાખ્યું એ પ્રશ્ન થાય એ સહજ છે. એનું પહેલું કારણ એ હોઈ શકે કે એ પછી તરત જ પ્રદેશ પ્રમુખની મુદત પૂરી થયા પછી બેક ટુ બેક ચૂંટણીઓ આવતી હતી. એ ચૂંટણીઓનો માહોલમાં પણ પ્રદેશ પ્રમુખ બદલવાથી સંગઠનનું લય ખોરવાનો ભય હોય. ભાજપ એક એવો પક્ષ છે કે એને અસંતુષ્ટોનો ભય નથી, કારણ કે અહીંયા એક જ બોલ ઝીલાતો હોય છે અને એ દિલ્હીથી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ નક્કી કરે, બાકી એ દરેકે એમાં સંમતિ જ આપવાની હોય અને એને અનુસરવાનું હોય છે. ભાજપમાં ક્યારેય શિસ્ત ગણો કે ભય ગણો, એ ભય પ્રેરિત શિસ્ત પણ હોઈ શકે, પરંતુ એ શિસ્ત તો છે જ, એ સ્વીકારવું પડે. એટલે બળવાખોરી કે પડદા પાછળથી પક્ષ વિરોધી પ્રવૃત્તિ એને કોઈ ગુજરાત ભાજપમાં તો કોઈ અવકાશ નથી. હશે થોડું ઘણું બે પાંચ ટકા પૂરતું થતું હોય, પણ મોટા પાયા ઉપર વ્યાપક રીતે ચૂંટણી પરિણામો ઉપર અસર પડે એવી રીતે કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે અસંતુષ્ટ થઈને, નારાજ થઈને, એવી કોઈ શક્યતા નથી. એટલે પ્રદેશ પ્રમુખની પસંદગી કેમ ટાળી તો એના માટે હું એટલો જ કહી શકીશ કે કદાચ છાશ પણ ફૂંકીને પીવી છે. નેતાગીરી છાશને પણ ફૂંકીને પીવા માગે છે, કોઈ જ રિસ્ક ફેક્ટર નહીં, કોઈ જોખમ લેવું જ નથી, જેથી કરીને ઓવર કોન્ફિડન્સમાં આવીને કોઈ પગલું નથી લેવું. આવી ગણતરી સાથે ભાજપના શીર્ષસ્થ નેતૃત્વએ ગુજરાતમાં કોઈ જોખમ લેવાનું ટાળ્યું ન ટાળ્યું હોય એમ બની શકે. બીજું કે લાંબા સમય પછી જાહેરાત થાય છે ત્યારે પણ એક સૂચિતાર્થ ફિક્સ હોય કે હવે વિધાનસભાની ચૂંટણી હજી વાર છે, પૂરેપૂરો સમય ન કહી શકાય, કારણ કે પાંચ વર્ષની મુદત બે હજાર છવ્વીસ એન્ડમાં પૂરી થાય. નવા પ્રદેશ અધ્યક્ષને પૂરતો સમય પણ આપવો પડે. એટલે જ્યારે ચાર કે છ મહિના કે આઠ મહિનાનો સમય મળે તો એ પોતાની રીતે ગોઠવણો ન કરી શકે, સંગઠનને મજબૂત ન કરી શકે, કાર્યરત ન કરી શકે. એટલા માટે થઈને નવા પ્રદેશ પ્રમુખને પૂરતો સમય પણ આપવો જોઈએ. જે મને લાગે છે કે આ પૂરતા સમયની આ ડેડલાઇન છે. આનાથી મોડું કરવાથી નવા પ્રદેશ પ્રમુખને બહુ પરફોર્મ કરવાની તક મળે નહીં. એટલે આ એકદમ યોગ્ય સમય કહેવાય. આવતા વર્ષના ડિસેમ્બરમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવતી હોય ત્યારે અત્યારથી ગણો તો પ્રદેશ પ્રમુખ પાસે હજુ સવા વર્ષનો સમય રહે, જે આખા ગુજરાતના પ્રવાસો કરી શકે, કાર્યકર્તાઓ સાથે સંવાદ સાધી શકે. દરેક જિલ્લા, વિધાનસભાની ચૂંટણી છે એટલે તાલુકા કક્ષાએ પણ એમણે પ્રવાસો કરવા પડશે, વિધાનસભાની બેઠક દીઠ એમણે મુલાકાતો લેવી પડે, કાર્યકર્તાઓને સમજવા પડે, મુદ્દાઓ સમજવા પડે અને જનમાનસનો જનમત સમજવો પડે. એટલે આ એના માટે થઈને બહુ લાંબો સમય નથી રહ્યો. એટલે આ એકદમ યોગ્ય સમય હતો. મોડું તો થયું, ઘણું મોડું થયું, પણ હવે જે સમય છે એકદમ પ્રોપર છે. આનાથી વધારે ખેંચાયું હોત તો એ ચોક્કસ મોડું થયું કહેવાય.
તો સર, નવા પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma સામે હવે કયા કયા પ્રકારના ચેલેન્જીસ આગામી સમયમાં ચૂંટણી સુધી અને ચૂંટણી દરમિયાન જોવા મળશે?
Jagdish Vishwakarma આમ જુઓ તો સંગઠન અને સરકાર બંનેનો અનુભવ ધરાવે છે. અમદાવાદ શહેર પણ સંભાળી ચૂક્યા છે અને સમાંતરે સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે. પાયાના કાર્યકર છે, એટલે ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિથી બિલકુલ પરિચિત છે. એટલે એમના માટે વિશેષ મુશ્કેલી કોઈ ન હોઈ શકે કે નવી પદ્ધતિ સાથે અનુકૂલન સાધવું એવો પ્રશ્ન એમના માટે નથી. એમના માટે પ્રશ્ન એક જ રહેશે કે એમણે ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા બેઠકોની મુલાકાત લેવી પડશે, કાર્યકર્તાઓને ઓળખવા પડશે, લોકોની સમક્ષ જવું પડશે અને સંગઠનની આવશ્યકતાઓ સમજીને પોતાના લક્ષ્યાંકો મુજબ સંગઠનને કાર્યરત રાખવું પડશે. આ એટલે હું માનું છું કે આજનો દિવસ કદાચ Jagdish Vishwakarma માટે સેલિબ્રેશનનો હોઈ શકે, ઉજવણીનો, હારતોરાનો, સન્માનનો હોઈ શકે. હજુ કદાચ એક દિવસ એ એમાં કાઢી શકે, પરંતુ એ પછીનો એક એક દિવસ પ્રદેશ પ્રમુખ તરીકે એમના કાર્યકાળ માટે બહુ જ મહત્ત્વનો બનવાનો છે. બહુ જ દોડધામ એમને રહેવાની છે. જે સી આર પાટીલે જે મોડેલ અપનાવ્યું છે, વન ડે વન ડિસ્ટ્રિક્ટ, સી આર પાટીલ એક દિવસ પણ પગ વાળીને બેઠા નથી. જ્યાં સુધી કેન્દ્રમાં એમને મંત્રી પદ ન મળ્યું ત્યાં સુધી સી આર પાટીલે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સતત સક્રિયતા બતાવી, સતત પ્રવાસો કર્યા. એ જોતા જગદીશ વિશ્વકર્માની સામે એક સી આર પાટીલનું મોડેલ નજર સામે છે. એમણે પણ એ જ ક્રમમાં આગળ વધવું પડશે, પ્રવાસો કરવા પડશે. સમાંતરે પાટીલ સી આર પાટીલે જે માઇક્રો મેનેજમેન્ટ, પેજ પ્રમુખ મોડેલ આપ્યા, એમાં પણ એ તો જાળવવું જ પડશે, નવું પણ પોતાની છાપ ઊભી થાય એવું કશુંક આપવું પડશે. આ મને લાગે છે કે Jagdish Vishwakarma સામેના સૌથી મોટા પડકાર છે, કારણ કે એમની આગળ અંકાયેલી લીટી બહુ લાંબી અને ઘેરી છે. ગુજરાતના ઇતિહાસમાં આપણે શરૂઆતમાં વાત કરીએ એમ કે ગુજરાતના ઇતિહાસમાં કોઈએ દેખાવ નથી કર્યો એવો એવી સફળતા ભાજપને મળી અને એની સફળતાનું શ્રેય પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલના ફાળે જાય. એમણે પેજ પ્રમુખ મોડેલ આપ્યું આપ્યું એટલું જ નહીં, એને સફળતાપૂર્વક અમલ પણ કર્યો. તો હવે Jagdish Vishwakarma સામેનો પહેલો પડકાર એ છે કે એ મોડેલને જાળવી રાખવું.
ઓકે,
બીજો પડકાર એ છે કે એ મોડેલ તો સી આર પાટીલે આપેલું હતું, તમે શું નવું આપ્યું? એ નવું કશુંક એમણે પોતે પણ આપવું પડશે. દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં પોતાની આગવી ઓળખ ઊભી કરવી પડશે, પોતાની ટીમ પસંદ કરવી પડશે, કાર્યકર્તાઓને ઓળખવા પડશે અને કાર્યકર્તાઓને સતત કાર્યરત રાખવા પડશે. આજથી જે દિવસથી Jagdish Vishwakarma હારતોરા ઉજવણીમાંથી પરવારીને ફરજ ઉપર આવે એ જ દિવસથી સમજી લેવાનું કે ગુજરાતના દરેક કાર્યકર્તાઓ પણ ફરજ ઉપર આવી ગયા હોય. જો એ Jagdish Vishwakarma સફળતાપૂર્વક કરી શકે તો એમના માટે બહુ જ આસાન રહેશે. પણ આ મહત્વના પડકારો છે. એકસો છપ્પન બેઠક વારંવાર નથી આવવાની, એ પણ એ ભાજપ પણ સમજે છે, Jagdish Vishwakarma પણ એ સમજતા જ હોય, પરંતુ એ લાવવી, ત્યાં સુધી પહોંચવું એ એક ડ્રીમ ટાર્ગેટ તો રહેવાનો જ છે. એ ડ્રીમ ટાર્ગેટનું પણ એમના ઉપર ભારણ હશે અને એ ભારણને રાખીને સહજ ક્રમમાં એમણે પ્રયાસો કરવા પડશે. એટલે આ મને લાગે છે કે એમની સામેના સૌથી મોટા પડકાર આ જ છે.
અચ્છા, તો સર, આપણે જોઈએ છે કે ચૂંટણીમાં દર વખતે જ્ઞાતિવાદ સમીકરણ હોય છે, બહુ મોટો રોલ પ્લે કરતા હોય છે, તો Jagdish Vishwakarma કેવી રીતે જ્ઞાતિવાદ સમીકરણો મેનેજ કરશે?
જગદીશ વિશ્વકર્માની પસંદગી પાછળ ઓબીસી ફેક્ટર કારણભૂત મનાય છે કે એ ઓબીસી સમુદાયમાંથી આવે છે. ગુજરાતમાં ઓબીસી સમુદાય સૌથી વિશેષ પ્રમાણમાં છે, પછીના ક્રમે એસસી એસટી આવે અને બાકી જનરલ કેટેગરી આવે, બીજી જ્ઞાતિઓ આવે. ઓબીસી સમુદાયમાંથી Jagdish Vishwakarma આવે છે એટલે પહેલી પડકાર તો ઓબીસી સમુદાયમાં ભારતીય જનતા પાર્ટીની પહોંચ મજબૂત બનાવવા સંબંધી હોઈ શકે.
અહીંયા આપણે એ ખાસ સમજવું પડશે કે ઓબીસી સમુદાય એવું આપણે શબ્દ પ્રયોગ વાપરીએ છીએ, પણ એ સમૂહ બહુ મોટો છે અને ઓબીસી સમુદાય એ કોઈ એક જ્ઞાતિ સમૂહ નથી જેની સમાન સમસ્યાઓ હોય, સમાન માગણી હોય, સમાન રીતિ રિવાજ, સમાન રહેણી કહેણી. ઓબીસી સમુદાયમાં અનેક જ્ઞાતિઓ છે અને એ દરેક જ્ઞાતિઓની સમસ્યાઓ, જરૂરિયાતો, મહત્વાકાંક્ષાઓ આ બધું અલગ અલગ છે. એટલે ઓબીસી હોવા માત્રથી બધા જ સમુદાય એક સાથે જોડાઈ જશે એવું માની શકાય નહીં. ઓબીસીની પણ જે પ્રમુખ જ્ઞાતિઓ છે, જેમ કે કોળી સમાજ, ઠાકોર સમાજ, આ સંખ્યાત્મક રીતે ગુજરાતમાં એનું પ્રભુત્વ છે. તો ઓબીસીમાં પણ એવા સમુદાય એમણે ઓળખવા પડશે કે જે સંખ્યાત્મક પ્રભુત્વ ધરાવે છે, સંપન્ન પણ છે, રાજકીય રીતે મહત્વાકાંક્ષા પણ ધરાવે છે. તો એવા સમુદાયને આઈડેન્ટિફાઈ કરી અને એમના નેતૃત્વને એમણે આગળ કરવું પડશે, એમને સંગઠનની સાથે જોડવા પડશે. આ મને લાગે છે કે ઓબીસી પ્રદેશ પ્રમુખ હોવાનો પહેલો મોટો પડકાર છે એમની સામે. બાકી ગુજરાતનું જ્ઞાતિવાદી રાજકારણ તો પહેલી વાર કદાચ એવું બનશે, જ્ઞાતિ ઉપરાંત આપણે ત્યાં પ્રાદેશિક સંતુલન એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે ગુજરાતના મુખ્યમંત્રી અને શાસક ભાજપના પ્રદેશ પ્રમુખ બંને એક જ ઝોનના, અમદાવાદના છે. અત્યાર સુધી એમાં એવું રાખવામાં, એવું સંતુલન સાધવામાં આવતું હતું કે પ્રદેશ પ્રમુખ, સોરી, મુખ્યમંત્રી અમદાવાદના હતા તો પ્રદેશ પ્રમુખ દક્ષિણ ગુજરાતના હતા. મુખ્યમંત્રી જ્યારે વિજય રૂપાણી હતા ત્યારે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલની નિયુક્તિ ખરેખર ત્યારે થયેલી હતી, તો સી આર પાટીલ દક્ષિણમાંથી, મુખ્યમંત્રી સૌરાષ્ટ્રમાંથી. આ પ્રકારે એક સંતુલન સાધવાનો પ્રયત્ન થાય જેથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને અમદાવાદ ગાંધીનગર ઝોન, આ બધાને પોતપોતાને પોત પૂરતું મહત્વ મળ્યું હોય એવી લાગણી બને. આમાં અમદાવાદનું મહત્વ વધ્યું, અમદાવાદ અને ગાંધીનગરનું, એવું પહેલી નજરે છાપ પડે. પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે શાસક સત્તા ઉપર છે, એટલે ઘણા બધા સત્તાના એમની પાસે સ્થાનો પણ છે. એટલે હજુ જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે સ્વાભાવિક ક્રમમાં જ બાકીના પ્રદેશોને મહત્વ મોટું મળે એ શક્યતા પૂરેપૂરી છે. કારણ કે અમદાવાદ ગાંધીનગરમાંથી આ બે મોટા હોદ્દા મળ્યા, તો હવે મંત્રીમંડળમાં બાકીના પ્રદેશને ન્યાય કરવામાં આવે. બીજો મુદ્દો, હવે તમે જે વાત કરી જ્ઞાતિ સમીકરણોની, તો ગુજરાતમાં જ્ઞાતિ સમીકરણો મુજબ જે કેટલાક સમુદાયો સંખ્યાત્મક રીતે પ્રભુત્વ ધરાવે છે, એમાં પાટીદાર મહત્વનો સમુદાય છે, કોળી ઠાકોર સમુદાય પણ એટલા જ મહત્વના છે. તો એ સમુદાયમાંથી પણ મોટા પાયે પ્રતિનિધિત્વ આપવું પડશે, જેથી એ સમુદાયને સરકાર સાથે, સત્તા સાથે જોડી શકાય. એટલે આ પડકાર અત્યારે સૌથી મોટો છે. બાકી જે કેટલીક ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં કમિટેડ વોટ બેંક એટલી બધી મોટી છે કે જે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારનો પ્રયાસ ન કરે તો પણ એ તો મતદાનના દિવસે સવારે આઠ વાગે કોઈએ એને બોલાવવા જવું પડતું નથી, કોઈએ એને સ્લીપ આપવી પડતી નથી, કોઈએ એને ક્યાં મત આપવાનો છે એ પણ કહેવું નથી પડતું. એ લાઇનમાં ઊભા રહી ચૂપચાપ પોતાનો મત કમળ ઉપર આપી આવે છે. આવા કમિટેડ વોટર્સ ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી મૂડી છે ગુજરાતમાં. એટલે ભારતીય જનતા પાર્ટી એ માટે પણ આશ્વસ્ત રહી શકે છે. બાકી જે કેટલાક ગ્રામીણ સ્તરે જે કેટલાક સમીકરણો સાધવાના હોય તો એ મને લાગે છે કે ભાજપ પાસે બહુ જ નીવડેલું તંત્ર છે, એટલે એ પણ નવા પ્રદેશ પ્રમુખ માટે બધી રીતે સહાયરૂપ નીવડશે.
અચ્છા સર, હવે આમ આદમી પાર્ટી એક ધીમે ધીમે ગુજરાતમાં આગળ વધી રહી છે, તો આમ આદમી પાર્ટી સામે ભાજપની સ્ટ્રેટજી શું રહેશે?
આમ આદમી પાર્ટી આમ જુઓ તો એક ફેઝ હતો, ગત વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે બહુ ગાજ્યો, ગાજા મેઘ પરિણામો વખતે વરસ્યા નહીં, પાર્ટીમાં ખાસો પછી તો ફરક પડ્યો અને પીછેહટ થઈ. દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટીએ પરાજય સહેવાનો વારો આવ્યો, જે આમ આદમી પાર્ટીનું મૂળ કહેવાય, એ પણ ગુમાવવું પડ્યું. એની અસર ગુજરાત ઉપર પણ સ્વાભાવિક રીતે પડી. પરંતુ વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ જે જુવાળ ઊભો કર્યો અને એ જુવાળ ચૂંટણી જીત્યા પછી આજે પણ જારી છે. સૌરાષ્ટ્રના મોરબી સહિતના ગામોમાં ખરાબ રોડ રસ્તા કે લોકોની સમસ્યા સામે લોકો આક્રોશપૂર્વક રોડ ઉપર આવી જાય, બહાર આવી જાય ત્યારે એક જ શબ્દ બોલે છે કે વિસાવદરવાળી કરવી પડશે. આ ભાજપના મોડેલ સ્ટેટમાં, વડાપ્રધાન અને ગૃહમંત્રીના હોમ સ્ટેટમાં ભલે થોડાક સમય પૂરતી પણ આવી પરિસ્થિતિ ઊભી થાય એ ભાજપ માટે ચિંતાનો વિષય તો બનવી જોઈએ. કારણ કે આમાં તો એવું છે, ટીપે ટીપે સરોવર ભરાય, ટીપે ટીપે ખાલી એ થાય. એટલે વિસાવદરની એક બેઠકને આપણે ફ્લુક માનીએ. હું ત્યાં સુધી કહીશ કે એમાં ગોપાલ ઇટાલિયાની અંગત ક્ષમતા, અંગત આવડત, લોકોની સાથે જોડાવાની એમની ક્ષમતા, એ બધામાં ગોપાલ ઇટાલિયા બહુ માહેર છે. બોલવામાં બહુ જ અસરકારક છે, એમને રણનીતિ ઘડતા પણ આવડે છે, લોકોની સાથે કેમ જોડાય, જોડાણ ઊભું કરાય અને એ જોડાણ પોતે બનાવ્યું છે એવું બાકીના લોકો સુધી કેમ પહોંચાડાય, આ દરેક બાબતોમાં ગોપાલ ઇટાલિયા અંગત રીતે ભારતીય જનતા પાર્ટીની લગોલગ ચાલે એટલા સક્ષમ છે.
પરંતુ ગોપાલ ઇટાલિયા એકલા આમ આદમી પાર્ટી નથી. જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે એકસો બ્યાસી બેઠકોની વાત આપણે કરતા હોઈશું અને એ તમામ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી વિસાવદર જેવી જ અસરકારકતા ઊભી કરી શકે, વિસાવદરના ઉમેદવાર જેટલી જ લોકચાહના મેળવી શકે, કનેક્ટ થઈ શકે લોકો સાથે, એવું માની શકાય નહીં. એના માટે પ્રચંડ સંગઠન જોઈએ, કેળવાયેલું સંગઠન જોઈએ અને કાર્યક્રમો જોઈએ. એટલે આમ આદમી પાર્ટી માટે હજુ તો બહુ લાંબુ રમવાનું છે. આ એના માટે તો આ એક વર્ષનો સમય પણ બહુ ઓછો પડશે કે પ્રાંત સ્તરે આવડું મોટું સંગઠન બનાવવું, ઉમેદવારો શોધવા એ કોઈ આસાન વાત નથી. એમાંય જ્યારે જે પાર્ટીનો દબદબો છે ગુજરાતમાં એ ભારતીય જનતા પાર્ટીની સામે મેદાનમાં પડવું, એટલે ઉમેદવારો શોધવાથી માંડીને બધી જ બાબતોમાં આમ આદમી પાર્ટીએ ઘણા પડકારોનો સામનો કરવાનો છે. કોંગ્રેસે પણ કમર કસી છે. કોંગ્રેસ પણ નવેસરથી આખું કલેવર બનાવી રહી છે. રાજીવ ગાંધી વારંવાર ગુજરાતની યાત્રાએ આવે છે, રેસના ઘોડા વરઘોડામાં નાચવાવાળા ઘોડા આવું કહેતા રહે છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર અલબત્ત એની કોઈ અસર નથી, જેમ છે કોંગ્રેસનું તંત્ર એમ જ છે. છતાં પણ કોંગ્રેસ પણ પોતાના વતી પ્રયત્ન તો કરશે જ. તો મને લાગે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે બંને જો ભેગા મળીને ચૂંટણી લડે તો ભારતીય જનતા પાર્ટી માટે થોડોક પણ ફફડાટ, ચિંતા, પડકાર ઊભા થાય. પરંતુ અત્યારે જે ચિત્ર જોવા મળે છે એ જોતા એ બંને ભેગા તો થવાના નથી. એ અને આમ આદમી પાર્ટી એકલે હાથે આગામી ચૂંટણી સુધીમાં ભાજપને પડકાર આપે એટલી બધી મજબૂત બની જાય એ જરા અત્યારે અઘરું લાગે છે. એટલે ભાજપ માટે પડકાર એક જ રહેવાનો છે કે એકસો છપ્પન બેઠકના રેકોર્ડને કેમ જાળવી રાખવો. સ્પષ્ટ બહુમતી તો એના માટે મુશ્કેલ નથી, એ કોઈ ટાર્ગેટ નથી ભાજપ માટે. ભાજપ માટે એકસો છપ્પનનો ટાર્ગેટ છે. હવે જો સવાસો બેઠક આવશે તો એ પણ ભાજપ માટે પીછેહટ જ ગણાય અને એક માનસિક રીતે, નૈતિક રીતે એ પીછેહટ ગણાય. એ સંજોગોમાં ભાજપ ઉપર દબાણ એટલું છે કે આગળના રેકોર્ડને પહોંચવું અને એના માટે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીજા જેટલા પણ પરિબળો છે એ પરિબળો પૂરી તાકાત જગાવશે જ. ગોપાલ ઇટાલિયાની સફળતાના પગલે હું માનું છું કે ઓછામાં ઓછી પચીસ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી અણધાર્યો દેખાવ કરી શકે અથવા તો આક્રમક બને. કારણ કે દરેકની પાસે એક ફોર્મ્યુલા આવી છે, ગોપાલ ઇટાલિયા ફોર્મ્યુલા. બીજું કંઈ જ ન કરે, ખાલી એને અનુસરણ કરે તો પણ પચીસેક બેઠકો ઉપર એવા મજબૂત ઉમેદવારો જો પસંદ થાય તો ભારતીય જનતા પાર્ટીને એ પડકાર આપી શકે. એ જ રીતે કોંગ્રેસ આજે પણ આપણે એવું માનીએ કે કોંગ્રેસનું ધોવાણ છે, સંગઠન નથી, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં કોંગ્રેસનો પોતાનો બેલ્ટ આજે પણ અકબંધ છે.
કોંગ્રેસ સંગઠનના અભાવે એ મતદારોને મતદાન મથક સુધી લઈ જતું થાય તો આજે પણ કોંગ્રેસ એ પડકાર ઊભો કરી શકે એમ છે. એટલે ભાજપે આ દરેક પડકારોને ઓળખવા પડશે અતિ આત્મવિશ્વાસમાં રાચ્યા વગર. અને એટલે જ મને લાગે છે કે નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિનો એક હેતુ આ જ હોય છે કે નવા છે, કોરી પાર્ટી ધરાવે છે, ઉત્સાહિત છે અને એમની સાથે એમને આખી પ્રદેશની ટીમ નવી બનશે, એટલે દરેકને પોતાની ક્ષમતા પુરવાર કરવાનો ઉત્સાહ હશે અને માટે જ એમાં અતિ આત્મવિશ્વાસનું પરિબળની બાદબાકી થશે અને કદાચ ભારતીય જનતા પાર્ટી પણ આ બધી ગણતરીઓ સાથે આગળ વધશે. હવે ટૂંકમાં આપણે એટલું સમજવાનું છે કે હવે પછીનો એક એક દિવસ, એક એક સપ્તાહ, એક એક મહિનો રાજકીય ગતિવિધિમાં આપણને અનેક પ્રકારના મુદ્દાઓ મળવાના છે.
સર, એક છેલ્લો સવાલ કે મંત્રીમંડળનું આગામી ટૂંક સમયમાં માની લો વિસ્તરણ થાય તો કોને કોને તક મળે અને કોને ઘરે પાછા જવાનો વારો આવશે?
એમાં કોને તક મળશે, કોને જવું પડશે એ કહેવું મુશ્કેલ હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટી આશ્ચર્યજનક નિર્ણયો લેવા માટે બહુ જાણીતી છે. કદાચ લાંબા સમય પછી જગદીશ વિશ્વકર્માની પસંદગી જ એવું નામ છે કે જેની ચર્ચા થતી હતી ને એમની જ પસંદગી થઈ. બાકી ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા એવું જોવા મળે કે જેની ચર્ચા થતી હોય એ તો ના જ હોય. આપણી પાસે નીતિનભાઈ પટેલનું ઉદાહરણ છે કે નીતિનભાઈ પટેલ જ મુખ આનંદીબેન પછી નીતિનભાઈ જ મુખ્યમંત્રી બને છે, એવી બિલકુલ હવા બંધાઈ ગઈ હતી અને ખુદ નીતિનભાઈ પણ એવું માનતા માનવા લાગ્યા હતા અને છેલ્લે નામ વિજયભાઈ રૂપાણીનું નીકળ્યું. તો મંત્રીમંડળમાં કોનો સમાવેશ થશે એવું આપણે અહીંયા બોલીશું એટલે એનો તો નહીં જ થાય. એટલે આપણે શું કરવા કોઈકની ચડતી દેગરડીમાં પાણો મારવો જોઈએ. છતાં પણ એટલું હું ચોક્કસ કહીશ કે જે કેટલાક મંત્રીઓની સામે સક્રિયતા ઓછી છે, કંટ્રોલ ઓછો છે બ્યુરો બ્યુરોક્રેસી ઉપરનો, એવા મંત્રીઓ ઉપર ગાજ વરસે અને કદાચ એમણે પદ છોડવાનો વારો આવે. કેટલાક કલંકિત મંત્રીઓ છે, જેમાં એક નામ સૌથી મોટું છે બચુ ખાબડનું, તો એ અત્યારે ઓલરેડી સાઇડલાઇન થયેલા છે. કુબેર ડિંડોર સામે પણ તલવાર લટકી શકે. પ્રફુલ પાનસેરિયા વિશે કહેવાય છે, પરંતુ અંગત રીતે હું માનું છું કે પ્રફુલભાઈએ તો અંગત રીતે બહુ ખાસી મહેનત કરી છે અને ઘણો પ્રાથમિક શિક્ષણમાં એમની પાસે જે સમય હતો એ સમય દરમિયાન એમણે ઘણી નવી પદ્ધતિઓ લાગુ કરીને પ્રવાસો પણ એટલા કર્યા છે. એટલે પ્રફુલભાઈ કદાચ એ એમને લાભમાં મળે. સૌથી મહત્ત્વનું એ છે જયેશ રાદડિયા ફેક્ટર, જેને તાજેતરમાં અમિતભાઈએ ખાસું મહત્ત્વ આપ્યું, રાજકોટના કાર્યક્રમમાં હાજરી આપી અને સ્વાભાવિક છે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના પાટીદારો ઉપર બહુ અસરકારક યુવા નેતા છે, વિઠ્ઠલ રાદડિયાનો વારસો ધરાવે છે. રાજકોટ બે નાગરિક બેંક ઉપર પણ એમનો બહુ વર્ચસ્વ છે એમનું. એટલે જયેશ રાદડિયા ચોક્કસપણે એમના માટે આપણે કહી શકીએ કે એ એમને મોટો બર્થ મળે એવી પૂરી શક્યતા. સૌરાષ્ટ્રમાં જે ગોપાલ ઇટાલિયા ફેક્ટરની આપણે જે હમણાં ચર્ચા કરી, એ ફેક્ટરને ખાળવું પણ એટલું જ જરૂરી છે. તો એટલા માટે યુવાન, પાટીદાર અને ડાયનેમિક નેતા, તો એવા નેતાઓની પસંદગી થાય. એમાં અમરેલી જિલ્લાને આ વખતે પ્રાધાન્ય મળશે, કારણ કે અમરેલી જિલ્લામાંથી એક પણ પ્રધાન અત્યારે મિનિસ્ટર નથી અને અમરેલી જિલ્લાની તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતેલી છે. એટલે ત્યાંથી હું માનું છું કે બે બેઠક, બે ધારાસભ્યો મંત્રીમંડળમાં સમાય સમાવાય. એમાં એક નામ હીરાલાલ સોલંકીનું નિશ્ચિત ગણવું પડે. તાજેતરમાં મુંબઈ ખાતે એમના પરિવારનો ગણેશ ઉત્સવ હતો, એમાં પણ એ ગણેશ ઉત્સવમાં પણ ગૃહમંત્રીએ પોતે હાજરી આપીને એમની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી પણ હાજર રહ્યા. તો મને લાગે છે કે કોળી સમાજ ઉપરની એમની પકડ છે, એ જોતા હીરાલાલ સોલ પરસોત્તમ સોલંકી નાદુરસ્ત તબિયતના કારણોસર પડતા મુકાય અને એમની જગ્યાએ હીરાલાલ સોલંકીને કેબિનેટ બર્થ મળે એવી શક્યતા પૂરેપૂરી છે. સૌરાષ્ટ્રમાંથી વધુ જયેશ રાદડિયા ઉપરાંત પાટીદાર યુવાન નેતાની પસંદગી થાય એ સંજોગોમાં કૌશિક વેકરિયા અને મહેશ કસવાલા નામના નામ પણ હું આગળ જો, એ બે પૈકી કોઈ એક પણ એ નામને પણ હું આગળ જોઈ શકું છું. રીવાબા જાડેજા, એમની પસંદગી થાય એવી પૂરી શક્યતા છે, કારણ કે ગુજરાતમાં ક્ષત્રિય સમૂહ, ક્ષત્રિય મતદારોની સંખ્યા મોટી છે, મહત્વાકાંક્ષી સમાજ છે. રાજ્યમાં અત્યારે મોટા હોદ્દાઓ ઉપર ક્ષત્રિયો નથી. ક્ષત્રિયો ઉપર પકડ ધરાવતા બે મોટા, ત્રણ મોટા નેતા, આઈ કે જાડેજા જે લાંબા સમયથી સત્તાના દાયરાની બહાર છે, પ્રદીપસિંહ જાડેજા એ પણ અત્યારે બહાર છે, પ્રદીપસિંહ વાઘેલા એ પણ અત્યારે સંગઠન કે સરકારમાં ક્યાંય નથી. એ સંજોગોમાં ક્ષત્રિય સમાજને એક ચહેરાની જરૂર છે જેને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તક મળે, તો મને લાગે છે કે રીવાબા જાડેજા હોઈ શકે. આ રીતે સરકાર સંતુલન સાધે, કોળી સમુદાય, આહિર સમુદાય, ઉત્તર ગુજરાતમાં આંજણા ચૌધરી સમુદાય અને શંકર ચૌધરી એમાંથી જ આવે છે, એટલે શંકર ચૌધરીને પણ વિધાનસભાના અધ્યક્ષમાંથી કદાચ મંત્રીમંડળમાં સમાવવામાં આવે એવી પણ શક્યતા છે. પરંતુ આ બધી આપણે લાંબી અટકળો કરવાની જરૂર નથી, કારણ કે ટૂંક સમયમાં આ નિર્ણય આપણી સામે આવી જ ગયો છે.
તો આગામી સમયમાં રાજકારણમાં કેવા કેવા ફેરફારો થશે અને શું શું મંત્રીમંડળમાં શક્યતાઓ છે બદલાવ થવાની, એ તમામ બાબતે દૈવત સરે આપણી સાથે વાતચીત કરી છે. આવા અન્ય ઇન્ટરેસ્ટિંગ વિડીયો અને મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો. નમસ્કાર.